તો પીરા પીતાંબર પેરિયા અને કેસરીયો તિલક લલાટ તિલક લલાટ, પણ ડૂબ ડૂબ ડૂબવા લાગ્યા અજમલ રાજવી.
હા પ્રભુ.
એ એની વેલી કરે કનૈયા વાર, એ કાનોડો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, રાજા અજમલ ની વારે યાદ જાય. એ કાનોડો લટકે મટકે જાય, અજમલ રાજાની વારે જાય.
એ ભરતનાથ.
એ કાનોડો લટકે મટકે જાય, કાનોડો અજમલ રાજાની વારે જાય. એ કાનોડાએ પીરા પીતાંબર પહેર્યા રે, એ કાનોડે પીરા પીતાંબર પહેર્યા રે. એ કાનોડો લટકે મટકે જાય, રાજા અજમલની વારે યાદ જાય. એ પાપી પૂજારીએ સમાધાર ફેંક્યો, ડૂબવા લાગ્યો. મારા મનડા કેરાની અજમલની વારે યાદ જાય. એ ઘોડી લાલ લાલ સે સમાધાર ફેંકો, વેલી કર સેવા. એ આજે જોજો રે લાડીલાઈ મતકારી ના જાતા,
હા પ્રભુ.
તારે વારે આવે છોડરાય જોજો રે લાડી લાઈ મત હારી ના જાતા. યાદે જમાણા હાથ જાલી લાડીલા ને તરતા કરો. લાવો સમદરની બાર જમણા હાથ જાલી લાડીલા ને તરતા કરો.
હે આજ પ્રભુની એ લીલા છે ઓટો દરવાલાયો. હે પ્રભુએ જાયો મારો હાથ, પ્રભુની એ લીલાથી ઓટો દરવાલાયો. અરે વાહ, આજ મૃત્યુ લોકના માનવ તો દુઃખ હોય, પણ આજ પ્રભુને શા દુઃખ પડ્યા છે? લલાટે પાટા બાંધ્યા છે, રુધિરની પણ ધાર વહી રહી છે. કે આવા તો તેને કોને માર માર્યા છે? માટે સાલ જઈ અને પ્રભુને પૂછી જાઓ. એ આજ લલાટે પાટા રે કનૈયા સેના રે મજા. એ આવા તમને કોણે માર્યા માર લલાટે એ પાટા રે કાનુડા સેના રે મજા.
યાદે લાડીલો ભગત મારો એક આવ્યો તો,
હા પ્રભુ.
એ આવ્યો લાડુ તરવાને કાજ, લાડુ રે ના ગમતા એને મુંજવું મારા.
એ આજ લાડો ના મારવા દે રે બુટે. એ સત્ય બોલો મારા લાડોના મારવા દે રે
યાદે લાડુ ના મારવાથી સંતોષ નવરે ગયો.
હાસુ મારા નાથ.
એ સુતા મારા ધારી કે રાયને માર લલ્લાટે પાટા રે ભક્તરાજ નારે બધા.
આજ પેલા રે એ ગુના રે પ્રભુ મારા માફ રે એક રામ. એ હવે પછી નય કરું યાર બોલ પેલા રે એ ગુના રે પ્રભુ મારા માફ રે એક રામ.
યાદે પેલો રે ગુનો રે ભક્ત તારા પરે કરો, પછી યાદ કરતા નહીં ભૂલ. પેલો રે ગુનો રે ભક્ત તારા માફ કરો. અરે ભક્તરાજ, ભક્ત માટે કનૈયો હંમેશા ગુના માફ કરે છે. માટે પોકરણગઢથી દ્વારકા સુધી આવવાનું તમારું કઈ કારણ?
અરે હે કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકર, હે અખિલ બ્રહ્માંડના માલિક, આપ તો અંતર્યામી છો, બધું જાણો છો, છતાં પણ આવી કસોટી શા માટે કરો છો મારા નાથ?
રાહ ભક્તરાજ, હું તો બધું જાણું છું, છતાં તમારા મુખથી સાંભળવા માંગુ છું.
અરે હા પ્રભુ, જો મારા મુખથી સાંભળવું હોય ને તો સાંભળો કે એક સ્વાર્થ અને બીજો પરમાર્થ માટે અજમલ ભટકી રહ્યો છે મારા નાથ.
અરે ભક્તરાજ, શું તમારું સવારથ છે, શું તમારું પરમાર્થ છે, મને કઈ સંભળાવો.
અરે હા પ્રભુ, સ્વાર્થ કહેતા કે ભેરબા નામનો રાક્ષસ બાર બાર ગાઉ ઉપર પશુ કે પક્ષી કઈ રહેવા નથી દેતો મારા નાથ. જો કઈ આનો ઉપાય થાય ને તો કહો, અને પરમાર્થની જો વાત કરતા હોય ને તો આજ હું પાપી પેટે વાંજ્યો છું મારા નાથ, વાંજ્યો છું.
રાહ ભક્તરાજ, આજ હું તમારી ભક્તિથી પ્રસન્ન છું, માટે આ કનૈયો તમને પેલા મંડળીના પુષ્પન પણ આપે. આજે અમારા ડાલીના પેલા પુષ્પણ આપો. પુષ્પને પારણીએ પધરાવ સેવાયની કરો નવ નવ માજ, તેથી રે અડધાણી બળદેવ આવશે રે.
યાદે આવીને વાજિયાના મેણા ભાંગશે રે.
હે પ્રભુ, આજે અમરડાળીના પેલા પુષ્પ એ પણ કહેવતમાં કીધું છે કે સો રૂપિયે રૂપિયે વાળા નથી કહેવાતા, એક પાયે પાય વાળા નથી કહેવાતા, આ એક દીકરે દીકરે વાળા નથી કહેવાતા મારા નાથ. જો અમર ડાળીના બીજા પુષ્પ આપો ને તો જગ હું માનું કે જગતમાં પૂજવા લાયક હોય ને તો દ્વારકાધીશે મારે ઘરે અવતાર ધારણ કર્યો તો મારા નાથ.
અરે ભક્તરાજ, હું તમારે ઘરે અવતાર ધારણ કરું પણ તમારે મને જમણા હાથના વસન આપવા પડે ભક્તરાજ.
અરે હા પ્રભુ, એવું તો કયું વસન માગો છો મારા નાથ?
અરે ભક્તરાજ, પેલા હાથો હાથ વસન આપો, પછી કેતા ફરી નહીં જતા હું અહીંથી.
અરે હે પ્રભુ, તો લો હું તમને મારા જમણા હાથનું વસન આપું છું મારા નાથ.
અરે ભક્તરાજ, તો તમારે ઘરે અવતાર ધારણ કરું, તમને અમરડાલના પુષ્પ આપું, પણ જ્યારે અમારે ચોપન વર્ષની ઉંમર થાય, મારે સમાધિનો સમય આવે, તારે તમારે હસતા મૂકી એમને સમાધિ વરાવવું પડે પ્રભુ.
અરે હા પ્રભુ, જમણા હાથના વસન આપી દીધા છે, એ વસન મને મંજૂર છે મારા નાથ.
આજે અમારા ડાલીના બીજા પુષ્પ આપો, સત્ય આપો અભય વરદાન, પેનારે ડાલીના બીજા પુષ્પ આપો.
અરે હા પ્રભુ, આ જમણા ડાળીના પેલા પુષ્પ આવ્યા તે બાળકનો જન્મ થાય તેના નામ મારે શું રાખવા?
અરે ભક્તરાજ, જે પેલા અમર ડાલીના પુષ્પ આપ્યા એના નામ તમે રૂડા વિરમદેવ રાખજો.
અરે હા પ્રભુ, અમર ડાળીના બીજા પુષ્પ આવ્યા તે બાળકનો જન્મ થાય તેના નામ મારે શું રાખવા?
અરે ભક્તરાજ, જે બીજા મંડળાને પુષ્પ આપ્યા એના નામ રૂડા રામદેવ રાખજો.
અરે હા પ્રભુ, આપ કઈ સાલે કયા વારે અને કઈ તિથિએ પધારશો મારા નાથ?
હા ભક્તરાજ, એ વાયા વશો રે આવશો, એવી સૌદ સો ને એક સઠની એવા ભાદરવા દશમા કેરી રાતના ઓજી,
અરે હા પ્રભુ, આપ આવો તેની નિશાની શું હશે મારા નાથ?
એવી કુમ કુમ પગલી એવી પાડું એવા આવીને ઉકળતા દુધડા તારસુ તારસુ.
અરે હા પ્રભુ, આપ મને નામ આપ્યા, નિશાની આપી, સાલ આપી, તિથિ આપી, પણ કહેવતમાં કીધું છે કે કૃષ્ણ તો કપટી છે, વસંત દઈને પણ ફરી જાય છે. આપ આવો કે નો આવો તેની ખાતરી શું મારા નાથ?
અરે ભક્તરાજ, એટલા નામ આપ્યા, નિશાન આપી, સાલ આપી, પણ હજી પ્રભુ પર ભરોસો નથી.
અરે હે પ્રભુ, હજી પણ મને વિશ્વાસ નથી કે તમે મારા ઘરે અવતાર ધારણ કરશો મારા નાથ.
તો આજ તમે રે પિતાને પુત્ર અમે રે કશું એ આપું અભય વરદાન, તમે રે પિતાને પુત્ર પ્રભુ થશે. આજે રતન કઠોર વીર ગેરિયો એ આપું અભય વરદાન, રતન કઠોર વીર ગેરિયો આપો.
અરે હા પ્રભુ, છેલ્લી ઈચ્છા મારી એ છે કે જુનાગઢની અંદર તમે રાસલીલા બતાવેલી, મારે રાસલીલા જોવી છે મારા નાથ.
રામ ભક્ત રાત, મારા સોનાના સિંહાસન સિંહાસન ઉપર બિરાજમાન થાવ તો હમણાં તમને રાસલીલાના દર્શન કરાવું. અરે હા.